પાઠ છે આ ઘર અને ગુફા, એમાં પ્રવૃત્તિ નંબર નવ, તીરની નિશાનીની દિશામાં આંગળી ફેરવો. આ પ લખ્યું છે, આ જે તીર હોય ને એ રીતે આંગળી ફેરવવાની છે. બધા પોતાના નોટમાં ફેરવો, તું આ તારા નોટમાં ફેરવો છે અને બોલવાનું છે પછી.
પ
પ. હવે બે નંબર ઉપર ફેરવો.
ટ
ટ નહીં, ડ. શું છે?
ડ ડ
શું છે આ? હા, બોલો. પછી આ ત, પછી
ત અન
અણ, પછી પાંચ નંબર ઉપર ઈ, અને આમાં
ઈ ઈ
લાંબુ કરવાનું, બરાબર? ચલો, આ એક નંબર ઉપર પ છે, બે નંબર ઉપર ડ, ત્રણ નંબર પર ત, ચાર નંબર પર અણ, પાંચ નંબર પર ઈ અને છ નંબર પર ઈ, બરાબર? નંબર હું કયો બોલું છું યાદ રાખજો અને બધા બોલજો, બરાબર? ચાર નંબર ઉપર શું છે? ચોગડ ચાર ઉપર અણ, સરસ.
અન
એકડ એક ઉપર,
પ
બગડ બે ઉપર ડ.
ડ
તારે ટન ડમાં ભૂલ પડે જ ભાઈ. આ પાંચ ઉપર,
ઈ ઈ.
છ ઉપર આ ઈ અને આ ઈ.